કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટર યુવતી પર દુષ્કર્મ ગુજારી તેની હત્યા કરવાના બનાવના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે, ત્યારે શુક્રવારે ડીસામાં પણ ગરબા ક્લાસીસના વિદ્યાર્થીઓએ મૃતકના પરિવારને ઝડપી ન્યાય મળે અને દુષ્કર્મીઓને ફાંસી થાય તેવી માંગણી સાથેના પોસ્ટરો, પ્લેકાર્ડ દર્શાવીને ન્યાયની માંગણી કરી હતી. કોલકાતામાં સામાજિક તત્વો દ્વારા મેડિકલ કોલેજની રેસિડેન્ટ ડોક્ટર યુવતી પર દુષ્કર્મ ગુજારી તેની હત્યા કરવામાં આવી હતી અને આમ વારંવાર બનતા દુષ્કર્મના બનાવો અટકાવવા તેમજ પીડિત પરિવારને ન્યાય અપાવવા દેશભરમાં આંદોલનો થઈ રહ્યા છે, જેમાં તબીબોએ પણ આંદોલન કર્યું હતું. ત્યારે ડીસા શહેરમાં કોલકાતાની પીડિતાના પરિવારને ન્યાય મળે તેના સમર્થનમાં શુક્રવારે ડીસામાં આવેલા કનૈયા ગરબા ક્લાસીસના વિદ્યાર્થીઓએ બગીચા સર્કલ પાસે પોસ્ટરો અને પ્લે કાર્ડ દર્શાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં કરણ પઢિયાર, સ્નેહ ત્રિવેદી, હેલી પંચાલ, રિદ્ધિ શાહ, વિશાલ શાહ, અક્ષત સિસોદિયા, સ્માઇલી રાણા વગેરે યુવાનો જોડાયા હતા અને ન્યાયની માંગ કરી હતી.
મારું નામ છે હસમુખ રાણા. હાજી. અને આ અમારી આખી ટીમ છે. એટલે એક ટીમ નથી, એક માણસાઈ છે કે જે કોલકાતામાં રેપ થયો છે, 31 યર્સ, 31 વર્ષની ડૉક્ટર મૌમિતા, જે એમનો રેપ થયો છે, એના માટે કરીને આજે અમે ડીસામાં આપણા બગીચા સર્કલમાં એક નોર્મલી એક જસ્ટિસ માટે જે ન્યાય મળવો જોઈએ એના હાટુ કરીને આજે અમે બધા ઊભા રહીએ છીએ. એટલે મારે એ કહેવું છે કે આપણી સોચ એવી છે કે આપણા ઘરમાં નથી થયું. ખાસ કરીને એ જ કહું છું કે જ્યારે આપણા ઘરમાં થશે ત્યારે શું? તો જસ્ટિસ એના માટે છે કે આજે અમે આટલા બધા ભેગા થઈને, ખાલી અમે ચાર પાંચ જણા ભેગા થઈને ઊભા થયા છીએ, તો ડીસાની તમામ પબ્લિકની, તમામ જનતાને કહેવા માંગુ છું કે જસ્ટિસ માટે ખાલી તમારે ન્યાય મળવો ના જોઈએ કે જોઈએ, એના માટે ખાલી ન્યાયનો અવાજ તો ઉઠાવો. આજે હું, મારા આખા મિત્રો બધા સાથે હું ઊભા થયા છીએ. એટલે ખાલી એ જ કહું છું કે જે માણસ મરી ગયું છે એ ઉપરથી દેખે છે. એટલે એના માટે ખાલી અમે ન્યાય માટે ખાલી અમે આ રેલી નહીં, નોર્મલ એક એ માણસને શાંતિ મળે એના માટે અને ખાસ કરીને બધા ભેગા થઈને અમે ભેગા થઈએ છીએ.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, Today Gujarati News.